હવે પેરામેડિકલ એટલે કે બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે, ફિઝિયોથેરાપી છે, નેચરોપેથી છે, એમાં તમારે જો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં એડમિશન લેવું હોય તો એમના માટેની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને કઈ વેબસાઇટ પહેલી વસ્તુ એ જોવાની છે, એમના માટેની અગત્યની તારીખ કઈ છે, તમારે લોકોને ઓનલાઈન પિન છે કયા સમયગાળા દરમિયાન ખરીદવાનો છે, એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછી તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તેની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં સાવ સરળ રીતે આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. હવે માની લો કે તમને લોકોને કંઈ ખબર જ નથી કે ભાઈ કઈ રીતે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવું છે, કઈ વેબસાઇટ જોવાની છે, તો તમને શરૂઆતથી સમજાવું છું. તમારા મોબાઈલમાં સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરી દીધા પછી તમારે સર્ચ બારમાં શું લખવાનું છે? M E D A D M Gujarat dot ORG, આટલું તમારે લખવાનું છે. હવે એટલું લખશો પછી તમારે લોકોને એ વસ્તુ ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારી સામે આ રીતનું જ્યારે પેજ ઓપન થાય છે એમાં તમારે નીચે જવાનું છે. એમાં તમે લોકો જોઈ શકશો નીચે નર્સિંગ, ફિઝિયોથેરાપી અને અન્ય કોર્સના એડમિશન. હવે તમારે તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આખે આખું પેજ છે ઓપન થાય છે. આ જ તમારા લોકોની વેબસાઇટ છે અને આમાં જ તમારે રજિસ્ટ્રેશનને બધી વસ્તુ કરવાની છે. ક્લિયર થઈ ગયું? તો પહેલાં તમે લોકો જોઈ શકશો ઓનલાઈન પિન વિતરણ અને રજિસ્ટ્રેશન માટેનો કાર્યક્રમ. તો પહેલાં કીધું છે ઓનલાઈન પિનની ખરીદી ચાર સાતથી લઈને પંદર સાત સુધી તમે લોકો કરી શકશો. પછી તમે લોકોએ પિન ખરીદી લીધો. પિન ખરીદી લીધા પછી તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું થશે ઓનલાઈન જ. હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન અને તમારે ડોક્યુમેન્ટ પણ અપલોડ કરવાના થશે. કઈ તારીખ સુધી? ચાર સાતથી લઈને પંદર સાત સુધી તમે લોકો કરી શકશો. અને તમારે લોકોને પ્રમાણપત્રો અપલોડ થઈ જાય, તમારે રજિસ્ટ્રેશન થઈ જાય, એ પછી તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરવાની છે. પાંચ સાતથી લઈને સોળ સાત સુધી તમે લોકો કરી શકશો. આ કાર્યક્રમ તમને સમજાઈ ગયો પહેલી વસ્તુ. પછી તમારે લોકોને વેબસાઇટમાં બધું આવ્યું છે કે ભાઈ ઓનલાઈન પિન વિતરણ અને રજિસ્ટ્રેશન માટેની જાહેરાત, એ તો આપણે જોયું હતું. પછી વેરિફિકેશન માટે કયા કયા હેલ્પ સેન્ટર છે એની યાદી, કઈ રીતે પિન ખરીદવો એની સમજ આપવામાં આવી છે, રજિસ્ટ્રેશન પાર્ટ વન અને પાર્ટ ટુની માહિતી, પછી વિવિધ અભ્યાસક્રમ માટે એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપ્યો છે અને નીચેના પ્રમાણપત્રો તૈયાર રાખવા, એના ઉપર આપણે ઓલરેડી વિડીયો બનાવી જ દીધેલો હતો.
હવે આપણે થોડીક છે ડિટેલમાં આ છે જાહેરાત, એને આપણે જોઈએ છીએ. તો આ તો મેં તમને સમજાવી દીધું. હવે જો તમારે ઓનલાઈન પિન છે એ તમારે કઈ વેબસાઇટ ઉપર ખરીદવાનો છે, આ વેબસાઇટ મેં તમને જે કીધું એમાં તમે એમાં થોડીક પ્રાથમિક માહિતી પૂછશે. એના પછી તમારે લોકોએ હજાર રૂપિયા ફોર્મ ફી દેવાની છે. વિચાર કરો, આની પહેલાંના વર્ષમાં પણ હજાર હતા અને એની પહેલાંના વર્ષમાં બસો રૂપિયાથી તમારું કામ થઈ જતું, પણ ડાયરેક્ટ પાંચ ગણો ભાવ વધારી દીધો છે. હજાર રૂપિયા તમારે દેવાના છે, એ પણ નોન રિફંડેબલ રહેશે. એ તમે ચૂકવશો પછી તમે જે મોબાઈલ નંબર રજિસ્ટર કર્યો છે એમાં યુઝર આઈડી અને પિન મોકલવામાં આવશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? યુઝર આઈડી અને પિન છે એ તમારે ચૌદ આંકડાનો હશે, એ તમને મોકલવામાં આવશે. પછી શું કીધું છે કે તમારે પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવો છે તો તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફરજિયાત છે. અને માની લો કે તમે ઇન્ટરનેટ સુવિધા ન હોય, તમે ઘરેથી ના ભરી શકતા હોય, તો તમને છે આખે આખું પ્રવેશ સમિતિની વેબસાઇટ ઉપર હેલ્પ સેન્ટર આપ્યા છે, ત્યાં જઈને તમારે જવાનું છે. ત્યાં તમારે રજિસ્ટ્રેશન છે એ લોકો કરી દેશે કોઈ પણ ચાર્જ ભર્યા વિના. એટલે કે હજાર રૂપિયા સિવાય પણ તમે સાયબર કાફેમાં જાઓ તો બસો અથવા ત્રણસો રૂપિયા એક્સ્ટ્રા લેતા હોય છે. એ રીતનું એ લોકોએ કીધું છે આમાં. ક્લિયર થઈ ગયું? માની લો કે તમે નથી, તમારી પાસે સુવિધા નથી ઇન્ટરનેટની, તો તમે લોકો ત્યાં હેલ્પ સેન્ટર ઉપર પણ જઈ શકો છો અને વિના મૂલ્યે એમ કીધું છે આમાં, જો ચાર્જ ભર્યા વિના. એટલે એવું નથી કે હજાર રૂપિયા તમારે નથી ભરવાના ત્યાં, હજાર તો તમારે ભરવાના જ છે. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકોને ફોર્મ ભરાઈ જાય એ પછી હેલ્પ સેન્ટર ખાતે ફરજિયાતપણે ચકાસણી કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? અને એક બીજી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો, આ પ્રશ્ન છે ઘણા લોકોને આવે છે. જુઓ, પહેલી વાત એ કે તમારે લોકોને નીચેના કોઈ પણ કોર્સમાંથી એડમિશન લેવું છે, પછી તમારે ફિઝિયોથેરાપીમાં એડમિશન લેવું છે, બીએસસી નર્સિંગમાં એડમિશન લેવું છે, ઓર્થેટિક્સ અને પ્રોસ્થેટિક્સમાં એડમિશન લેવું છે, ઓપ્ટોમેટ્રીમાં લેવું હોય, બીઓટીમાં લેવું હોય, બીએસએલપીમાં લેવું હોય, નેચરોપેથીમાં લેવું હોય, જીએનએમ લેવું હોય, એએનએમ લેવું હોય. હવે એટલા અભ્યાસક્રમમાંથી તમારે કોઈ પણમાં એડમિશન લેવું છે તો તમારે માત્ર ને માત્ર આ એક જ ફોર્મ ભરવાનું છે. એવું નથી કે બીએસસી નર્સિંગનું અલગ ભરવાનું છે, ફિઝિયોથેરાપીનું અલગ ભરવાનું છે, જીએનએમનું અલગ ભરવાનું છે, એએનએમનું અલગ ભરવાનું છે, નહીં. માત્ર ને માત્ર એટલામાંથી કોઈ પણ, પછી સરકારીમાં એડમિશન લેવું છે, સરકારી કોલેજ, પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લેવું છે, ગમે એ કોલેજમાં એડમિશન લેવું હોય તમારે, એટલા કોઈ પણ કોર્સમાંથી તમારે જો કોઈ પણમાં એડમિશન લેવું, તમે એ એક ફોર્મ ભરી દેશો ને ઓલો હજાર રૂપિયાવાળું આપણે યુઝર આઈડી અને પિનવાળું, તો એ એક જ ફોર્મ તમે ભરશો એટલે તમામે તમામ કોર્સમાં તમે એપ્લાય કરી દીધેલું ગણાશે. અલગ અલગ ફોર્મ ભરવાનું નથી. ક્લિયર થઈ ગયું? ઘણા બધા લોકોને આ પ્રશ્ન બહુ આવે છે એટલે હું તમને કહી દઉં છું, એટલે જ હું વીડિયો પૂરો જોવાનું કહું છું. સમજી ગયા? અને હજી રજિસ્ટ્રેશનને કઈ રીતે કરવું એનું હું સંપૂર્ણપણે તમને એનો ડિટેલમાં હું વીડિયો અપલોડ કરી દઈશ. ક્લિયર થઈ ગયો? અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.